કેન્દ્ર સરકારના બજેટ પર સુરતના ઉદ્યોગપતિઓએ પણ પ્રતિક્રિયા આપી, જેમાં સુરતના ઉદ્યોગપતિઓએ બજેટને આવકાર્યું હતું. મોદી સરકારનું આ બજેટ ખેડૂતલક્ષી છે, સામાન્ય વ્યક્તિ અને ઉદ્યોગોના હિતનું બજેટ છે. બજેટથી યુવાનોને સ્ટાર્ટઅપમાં ફાયદો થશે. મહિલા અને યુવતીઓ માટે યોજનાઓની જાહેરાત પણ કરાઈ છે તેવું તમામ ઉદ્યોગપતિઓએ જણાવ્યું.
લઈને આજે ચેમ્બર ઓફ કોમર્સનું બજેટ વિટનેસ સેશન હતું અને એમાં મોદી 3.0 ગવર્મેન્ટના અને મેડમ નિર્મલા સીતારમનજીએ પોતાનું સાતમું બજેટ આજે સંસદમાં પેશ કર્યું. મેડમ પાસે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી હતી અને ઘણી બધી ઓપોર્ચ્યુનિટી કહી શકાય એમ હતી, પણ પૂરેપૂરી લેવાઈ નથી. તેમ છતાં ઘણો સારો પ્રયત્ન છે. બેલેન્સ્ડ અને એવરેજ બજેટ આપ્યું છે મેડમે.
હું એવું કહેવા માંગીશ કે આ સોશિયો ઇકોનોમિક અને ઇન્ક્લુઝિવ બજેટ કહી શકાય અને વિકસિત ભારતનું લોન્ચપેડ બજેટ આને કહી શકાય, કારણ કે આ બજેટની અંદર તમામ વર્ગોનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને હું ખાસ વિકસિત ભારતનું લોન્ચપેડ બજેટ એટલે કહીશ કેમ કે વિકસિત ભારત 2047ને ધ્યાનમાં રાખીને યુવાનોને કેવી રીતના તૈયાર થઈ શકે, તેઓ માટે શું કરી શકાય એનો ખાસ ભાર આ બજેટ પર કરવામાં આવ્યો છે. દેશની 60,000 કંપનીઓની સાથે એક નેટવર્ક બનાવી દેશના 1 કરોડ યુવાનોને એની અંદર ઇન્ટર્નશીપ મળે, જે ઇન્ટર્નશીપ થકી તેઓ તે ઇન્ડસ્ટ્રી અને વ્યવસાયના માર્ગદર્શનમાં એ તેઓ કંઈક શીખી શકે અને એ ઇન્ડસ્ટ્રીમાં આગળ વધી શકે એવું એક પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે.
આ બજેટ વિશે અમારા પ્રમુખ, ઉપપ્રમુખ અને માનદ મંત્રીશ્રીએ વેપારની વાત કરી જ છે. હું એની સાથે સાથે ખાસ કરીને એચઆર અને સ્કિલિંગ વિશે વાત કરવાનું પસંદ કરીશ. આમ તો ખૂબ સમતોલ બજેટ સરકારે રજૂ કર્યું હોય, મોદી સરકારનું આ ત્રીજું બજેટ અને ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામનનું આ સાતમું બજેટ એ સમતોલ એટલા માટે કહી શકાય અને ખાસ કરીને એને ફ્યુચરલક્ષી, આપણે એને ભવિષ્યલક્ષી બજેટ જોવું જોઈએ, કારણ કે યુવાનો માટે આ બજેટમાં પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
એક લાઇનમાં કહું તો સમતોલ અને તમામ વર્ગોને રાહત આપતું આ કેન્દ્રીય અંદાજપત્ર છે તેમ કહું તો ખોટું નથી. હું વાત કરીશ ખાસ કરીને કાચા હીરા વેચતી આંતરરાષ્ટ્રીય કંપનીઓને સેફ હાર્બર દરની જાહેરાત થતાં માઇનિંગ કંપનીઓ હવે સીધી સુરત આવી શકશે, જેથી અત્યારે ડાયમંડ ઉદ્યોગ જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે તેમાં તેઓને બહુ મોટી રાહત થવાની શક્યતા છે.
સમગ્ર ભારતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી ખૂબ જ ડિસ્ટ્રેસ કન્ડિશનમાંથી જઈ રહી છે અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી માટે ઘણી જાહેરાતોની અમે આશા હતી, પરંતુ નથી કોઈ ટોપ સ્કીમની જાહેરાત અથવા તો નથી કોઈ પીએલઆઈ સ્કીમમાં જે ઇન્વેસ્ટમેન્ટ લિમિટ ઓછી કરવાની જાહેરાત, અને જે અમારું રો મટીરિયલ છે યાન અને યાનનું રો મટીરિયલ એની પર ડ્યુટી ઘટાડવાની માંગણી હતી એ બાબતની કોઈ જાહેરાત થઈ નથી. એટલે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી માટે આમ જોવા જઈએ તો એગ્રીકલ્ચર પછી, ખેતી પછી જે મોટા મોટી રોજગારી આપે છે, આ ખેતીને સારું એવું પ્રોત્સાહન આપ્યું છે એ આવકારદાયક છે, પરંતુ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને કોઈ રાહત નથી અથવા તો કોઈ નવી સ્કીમની જાહેરાત નથી, એ નિરાશાજનક છે.